આપણે ઉતરી ગયા, પહોંચી ગયા કાયદેસર, મગજ ગરમ, માહોલ ગરમ અને આવી ગયા આપણે કઈ જગ્યા? થોળ બર્ડ સેન્ચુરી. તો આપણે સ્પેશિયલ આપણે તો કરવાનું હતું થોળ.
પેલા એમને કાઢવાના.
તો આ બધાને ઉતારો.
અમન તો ખોલો લે બાબા.
આ ખોલો ખોલો હો, શાંતિ રાખો. તો આપણે પહોંચી ગયા, જોઈ લો થોળ બર્ડ સેન્ચુરી, જોરદાર જગ્યા આવી ગયો. અમે લોગ ઉતારવાના, જોઈ લેજો આગળ. ગયા બધા ભાઈઓ જોઈ લો, આ રહ્યા આર્યા હોળ.
અહીંયા ઓર.
તો હવે એ આપણા વિવેકભાઈને જ આલવાનું હોય.
લે ચલી બોલ બતાવી નાખ.
ચો આ ચાની બોર્ડ, હા બોર્ડ તો જબ્બર ગયા.
આ બે લાલા ભાઈ
અને આપણે પહોંચી ગયા, જોઈ લો. અને આ GT 6050 650 જોરદાર બાઈક આવે એવી.
આપણે લાવવાનું કઈ એટલે આપણે બાઈક લાવવાનું.
બોર બાઈક લાવવાનું તમારે મેક્સિમમ
આપણે એની જીટી લાવવાનું બે દાડામાં.
એવું?
એવી આવી દે આપણે.
હા યાર,
ફેમસ ફેમસ હોવાનું. ફાઇનલ.
આપણે જે જગ્યાએ જવાનું હતું એ જગ્યાએ આવી ગયા, જોઈ લ્યો. થોળ બર્ડ સેન્ચુરી. આપણે થોળ આવવાનું હતું સ્પેશિયલ જોવા, પક્ષીઓનું અભયારણ્ય છે, તળાવ છે, બધું છે, જોઈએ. એવું કેવું વિવેકભાઈ, તમારે હવે હેન્ડલિંગ કરવાનું છે આગળ, બરોબર?
હા, કરી દઈએ.
થોળનું બધું તમારે એ ઉતારવાનું, અંદર તમને પોકા દઈએ. આપણે ટિકિટ બિકિટ થાય અત્યારે.
એ પેલું પાહુ આવી બતાડો.
રોકેટ યાર ચીકટો બધો આવ્યો યાર, આજ શું ખબર નહીં.
હવે
બે તો છવી બધું દેખાતા.
શું સમીરભાઈ એવું કીધું તમે?
બે તો છવી બધું દેખાતા.
અરે દુનિયા ખતમ તો ભાઈ પતી જાય બધું. પેલું બાઈક જાય BMW જતું રહ્યું યાર, BMW RR હતું. ભૂંડિયા આવે જાય છે હોય તો જબર ભૂંડિયાઓ ભૂંડિયાઓ આવે છે. અહીંયા બાઈક તો જોવો ચેવા પડ્યા, એક નંબર એક નંબર બાઈક પડ્યા જોવો યાર.
આપણે બહારથી આલે.
RR નહીં વિવેકભાઈ, BMW. તો એ તો બધું બાઈકો રાઈડરો આવે ને બધા ઈકન ખાસા બધા બ્લોક ઉતારવા આવતા હોય ચેકલાય. ગાઈસ આપણે અંદર પહોંચી ગયા બધા, જોઈ લો મેક્સિમમ બધા. જો ગાઈસ આપણે થાકી ગયા, હવે વિવેકભાઈની વારી આવી જઈએ, વ્લોગ ઉતારવા આવી દઈએ વિવેકભાઈનો. તો લેવા વિવેકભાઈ તાને હવે
તો ગાઈસ, આપણા ફોન હાથમાં લઈ લીધો. જો આ થોડ લખ્યું. જો ખાલી પબ્લિક તો જો, માહોલ ગરમ હોય તો.
મગજ ગરમ, માહોલ ગરમ,
મગજ ગરમ, માહોલ ગરમ, બધું. આપણો નવો ડાયલોગ. હલો જુઓ. હા કર્યો તો જુઓ ખાલી જુઓ સનરાઈઝ નીકળી ગયા.
સનરાઈઝ.
હવે આગળ જઈએ. જો તમે હવે નીકળી ગયા. જો ખાલી ભીડ તો જો, મગજ ગરમ, માહોલ ગરમ થઈ ગયો. અને આપણા ભાઈબંધો તો જે આગળ નાહી ગયા, દેખાતા જ નહીં કે ચોકન ચોકન ના જાય ભાઈ.
હારી આવું એ તો આગળ ઉભા રહ્યા લાગે.
આગળ હવે જઈએ, આગળ જોઈએ છે એવું. જો ખાલી લોકેશન તો જો. આહ, અમે નીકળી જાય ઘણી. જો ખાલી ફોટોગ્રાફી ચાલુ હોય તો બધા. જો.
902 આગળ હેડે જાય. તો યાર હેડતા જ નહીં, ફોટા પડા પડા કરે. જો જો, આ ફોટો પાડા. જયેશભાઈ, કોઈ કહેજે.
લાવજો, ફોટો પાડી લઈએ આપણો.
આઈ આઈ જો તો
લે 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 લે, જલ્દી. આપણે એક તો ફોટા પાડતા, વિડીયો બનાવતા, આપણે લઈ લીધું તું યાર, વચ્ચે પી ગયા તા ને ફોટા પાડવા.
લા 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 લા, જો હવે તો જો ફોટા યાર, બહુ ફોટા વાળા બહુ હેરાન કરે અહીં તો. શું કેવું જયેશભાઈ?
ઓ યાર, બહુ હાળીએ હોડ હજી તો અહીં આ
જો પા હેડે, જો નેચે જો જો અહીં કને ફોટા પાડે જોજો. એ પડતો નહીં લે મય.
એ હાચવ કે.
જો આ ફોટોગ્રાફી કરો હો મુજે છે લાલા, આવો ના ફોટા પાડ. તમે તો બેસી ગયા. જો આ ફોટોગ્રાફી કરો, સનસેટ જો ખાલી, જો તમને બતાડો, જો કેવો ખતરનાક.
એ આખું ગોળ ગોળ. હજુ તો બહુ પેલા પક્ષીઓ બતાવજે વિવેકભાઈ.
જો હા, બતા દો, ઉભા રહો. જો જો આ બધા બે, જો જો આ તો ફોટા પાડન. જો આ જો કંટાળે હમણાં. મિલાભાઈ કંટાળે ને? કંટાળે ને હમણાં ડૂબી મારી માળો. જો
પક્ષીઓ બતાવે વિવેકભાઈ, જબરા જબરા જાય જુઓ, બહારના દેશના પક્ષીઓ.
જો પક્ષીઓ.
એ તો વિદેશથી વિદેશથી પક્ષીઓ આવે અને વિદેશ વિદેશથી પક્ષીઓ, ધોળા ધોળા પક્ષીઓ આજ તો બહુ આયા. ફોટા બોટા પાડીને હેડે. આ જુઓ ભાઈઓ, આડિયા ઉડ કરીને. એ હેડો, એ 302. તો આપણે જઈએ જ છીએ આગળ હવે. બધા ભાઈઓ, માહોલ ગરમ ના મગજ ગરમ લે વાળા તા.
ગરમ ગરમ હવા આવે.
તો અહીં તો જબર જબર ફોટા પડે.
આ બાદ વિડીયો આ બાદ કર.
હવે આ મુકેશભાઈ
હેલો ગાઈસ, અમે આગળ જઈને ફોટા પાડીએ. અમે જોજો, આ બધા અમારા મિત્રો છે.
મારો તો ફોટો જ નહીં પાડતા નોના દીવો.
ઘેર જવું?
ઘેર જ જવું, અમે તો હેડે જો.
પંખી પંખી જ છે, એટલે તમે સમજી જજો. પંખી પંખી એટલે બહુ જ પંખીઓ આવે, વિદેશથી આવે. ખોટી જગ્યાએ નાખ્યો પ્રતિકભાઈ.
આ તો બધે નાખી જ દેવાના લે, બીવાવાનું નહીં.
બીવાનું નહીં. 302 બોલે મેરી જાન કે. તો જોવા બધા હેડે જ જાય ભમ ભમાઈ. આપણે જઈએ છીએ.
આવી કોઈ અમારા જોઈ લો
આ નિખિલભાઈ કોક સમજાવે. નિખિલભાઈ, અમને સમજાવે યાર.
આને ગોળે પાડી નાખી દે છે અને પહાડ તે ઈંગળ લગાવી દેતા છે તો ફોટા કેમેરા અને વિદેશી સારા આવે.
એટલે તમારું અહીં નહીં ચાલે. વાત સાચી છે તમારી હો. પૈસા
પૈસા મુવા ગયા આપણે કોઈ જોવા નહીં પૈસા મુવા.
મોદી સાહેબ તમે
હા, મોદી વીઆઈપી મોડો આપણે બોલે તો વાત પતી ગઈ.
વીઆઈપી. ઓહો, તમારો વિચાર સારો પણ કોઈ અમલ નહીં કરી આલો.
શૂટિંગ ચાલુ છે.
જો તોકન તો જબરી શૂટિંગ ચાલુ.
દોદો લઈને ગયા જો.
અને આ વિવેકભાઈ આવી ગયા, ફોન ઉત્તર ઉત્તર આપણા જોડે જ ફોન હતો, એમને ખબર નથી, લાઈ ગયા હાડીએ ઉડ કરતા. કેવું રેડી હો તમે હવે?
અત્યારે રેડી ને થોડી વાર રહી.
એવું હે?
ઓવા.
તો એ તો જુઓ બધા પમ ભમાઈને હેડ્યા જ જઈએ હાડીએ ઉડ કરતા.
ખાલી તો
આઈએ વર્તા વર્તા નભો ઉગેશભાઈ.
આગળ ને આગળ આપણે હેડે જઈએ ઠેઠ. અહીં તો પબ્લિક એ પબ્લિક જ છે. બહુ થઈ ગયું માહોલ ગરમ, મગજ ગરમ, બધું ગરમ જ છે.
આ બધા મેડી નહીં પાડવાના, સાચી વાત.
પણ પતી ગયું વિવેકભાઈ. બહુ ફોટા પડાવવાની રહ્યો. લે લે, એ વિવેક, એ બાગતા ને લે, લડાઈ ના કરતો, લડાઈ ના કરતા, નકર તમારો.
એ બાજે લે, અરે તો બાજે લે. અરે પેલા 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 મેડિયમ.
ના ચશ્મા લઈને આવે ને એમાં તો બોલવાના ઊભા
લે એ ઉભા રે, આડિયા ઉડ,
એ ઓગેશ.
ઉભા રહો કે લાલપા. તો જો ઉગેશભાઈ ઉતર્યા.
અરે પણ એ તો પારી દીધું.
કાદેવ છે અહીંયા અને અહીંયા જાય હો બધા. તો પક્ષીઓ જુઓ, પેલું બટક રહ્યું જો, બતક દેખાય ને, ઓછા દેખાય થોડા.
એ જાને યાર, અહીં ફોટા પડા પડા કરી છે.
અહીંયા તો બાર બારથી પક્ષીઓ આવે. અને અહીંયા જો લે, આ જગ્યા બધા ફોટા પડાવવા ઊભા થઈ ગયા અને આપણને ટોકા પાર પાર કરો. શું કયો? હા, આવ્યો રે, એક જ મિનિટ. નિખિલભાઈ ફોટા પાડે અને ઉકેશભાઈ પોચ કરે. એમને આવડતી નહીં, નવી નવી શીખવા કોક આઈડિયા મારો. અને અહીંયા ફોટા પાડવાનું ચાલુ જ છે, જોઈ લે. અહીંયા ઉડ ઠેઠ આપણે તો જવાનું હોય.
આ હેલે ગાઈ જઈએ, મોદી આઈ ગયેલો.
ફોટા પાડવા વરસાદ નહીં, જોઈ લ્યો. બહુ ફોટા પાડવા. વિવેકભાઈ લેજો.
લયો ફોન.
કવર કર કર એ ફોટા પડાય.
એ હેડો લે. તો ગાઈસ, હવે આ મેન આ ફોન, આ ફોનમાં ફોટા પડા હારા.
ગો ગો.
તો હવે તો હું ફોન જ લઈને જતો રહ્યો ને આ આમાં ફોટા પાડશે. એ હેડો લે, હેડો.
માહોલ ગરમ.
તો ગાઈસ, પક્ષી આવી ગયા જો.
પક્ષીઓ જુઓ, આપણા જીના માટે આયા જોવા. એ પક્ષીઓ આયા ઉડ કરતા જાય. બહાર ના આયા હો, યુએસએ ના, યુએસએ ના.
આ પાછું આવી ગયા ઉડ. જો જો, પેલો એક આવ્યું જો.
એકલું હવે એક ઝૂમ કર. અહીં હવે એક્સ કા હે આગળ.
જો આ તો જો
પેલા પેલા હજુ ફોટો પાડી રહી રહ્યા.
જો ટોકન તો હજુ યાર ફોટા પાડે યાર. સાહેબ તો યાર હેડતો જ નહીં યાર. મને તો યાર રીત ચડે જોજે, મને તો બહુ રીત ચડે યાર. જો પેલા ફોટા જ પાડ પાડ કરે યાર. શું કરવાનું યાર, નકરા ફોટા જ પાડ પાડ કરે તો. એ હેડો લઈ યાર. જો
એ હેડો આગળ, હેડો લે.
હવે બધા લઈ લીધા. હવે તો ચો ઉભા રહે ને, હું તો લેવા નહીં ને, હું તો નીકળી જ જાય. જો ફોટોગ્રાફી ચાલુ હોય તો ચાલો.
એ મેક્સી, મેક્સી, આપણો પાછળ મેક્સી.
એમાં કોઈ કે જ બીજું કે
ગાઈસ, કોકરું કોક કરો યાર, અહીં તો બધું જોવાતું નહીં. કોકરું કોક કરો અમારું લોકરું.
अब मुझे घर जाना है माँ, मुझे ले चलो.
વાયરલ કરો આ બધું. અહીં તો યાર જોવા મળે યાર, અમે આવું પોહાતું નહીં, બરોબર?
અરે તો કઈ તમે તો હવે ઘરે જ આવી જવાના,
અમે
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
જોઈ નહીં એકાદ અમારા. જોઈ તો જો બા આવડે ઉપર ચડીને ફોટા પાડે. જો
જવું આપણે.
આ પ્રોફેશનલ જગ્યાએ આ તો હું કદી ના આવ્યા. જબરું જબરું થાય કેવું જાય છે.
કોકનું કોક થાય મનુ, કોકનું કોક યાર કલું.
હું તો હાલત ઘેર ના જવાનો.
અમે વાયરલ થઈ ગઈએ તો બહુ.
ભાઈ કોક ભારી ગયા, કોક બતા રહેજો.
અહીંયા વિવેકભાઈ બતાવું આ કેટલ ઇગ્રેટ છે, તોવાર બગલો કહેવાય મને.
શું કે જય? હા હા,
સફેદ કલરનું આવે અને આ રહ્યું શું કહેવાય, કીડા મકોડા ખાય અને શું કહેવાય, આપણે ગાય ભેંસો ઉપર બેહર્યું હોય.
અને ખેતરમાં એવી જગ્યાએ રહ્યા રે પક્ષી. જો
તમને ખબર ભાઈ માહિતી?
ઓવે મને ઓના વિશે થોડી થોડી ખબર હવે જઈએ.
બરોબર. આ એક ફોટા પાડવા જો ને ચો બેસી ગયા.
જો જોજો પેલો તો હા તે તારે આયા ફોટો પડાવવા. આ જો અમે અહીં ભૂઈ જઈએ પણ જુઓ લપસા જબ્બર હઈ તો એ રગડે એ.
ભાગ્યો.
તો ગાઈસ
અમે તો અહીં જંગલમાં જઈએ, એક તો વાઘના ચિત્તો ને એવું રે જોઈએ.
બસ બસ માપમાં માપમાં
વાઘના હવે પતાવી દઈએ કે નહીં.
ચલો
વાઘના મોઢામાં હાથ ઘાલીએ. જુઓ અમે
હા ભાઈ મેલ દેવો.
જોજે, જો આમ તો જો યાર.
ગાઈસ
આ સવા અમે જંગલમાં નીકળી ગયા. જો
પણ અમારે પેલો વાઘ કરવા એટલે અમે વિડીયો ના
વાઘ કરવા આવતો હતો ને અમે દોડીને આવતા રહ્યા. તો કોઈક ઢેખારા બેખારા ભરવાનું ચાલુ હોય. અમે નિખિલ દે ઉપર ચડી જાય, એ હરિયો વાળો મોણો. જો જેમાં 302 તો ઊભા.
આપણા મહા જોડે મારા મહા આવી ગયા. હા તારે
આ જયેશનું મહાન ઘર થાય તો જઈએ હવે. અરે ઉપર ચડી જઈએ લેડો.
લેવડા ના ઉપર
ગાઈસ આ રહી જગ્યા. તો ગાઈસ અમે ઉપર ચડી ગયા, બહુ ટેકરો. હું તો પાહોને અત્યારે આવી ગયો અને આ તો હજુ ફોટોગ્રાફી કરો જોજો.
માહોલ ગરમ યાર, કોઈ ફોટા જ નહીં પાડતું.
તો નીકળી ગયો. જો અહીં ચડવાનું સારું. હા જયેશભાઈ તો અહીં આવો. જો બતક બતાડું તમને. જો
એને લેવરા નહીં, એ લેવરા કશું હોવા નહીં પૂરે ખાલી ફોટા પાડવા.
જો
આજો આજો ચાલ.
આગળ નીકળી ગયા. જો તો કણ બે પક્ષીઓ.
એ સબ આઈ લે
જો
આપણે ખાવાનું રાખ્યું છે.
કોક વાત કરે એવું કરો એટલે મને
ખાવાનું ખાવાની વાત ચાલુ, પૈસા નહીં યાર.
સારું આપણે યાર
ઓકે સામે સારી એક પક્ષી હે જો નોર્થન
આ બધા અરે
આખું ના પડાય લે.
પિંટેલ સિંગ પર ગુજરાતીમાં આર્યું.
સિંગ પર
જો ગઈનો આર્યું.
ગઈનો પંખાસુર
ગારકોટ
આ બોલા ડોલા તું બોલ આર્યું.
કાની બગલી
ચાલે કાળી બંગલી, કાચ બંગડી, સફેદ કાકડ સંસાર,
કાચ બંગડી બંગડી
આ પેલું
મોટો ગડેરો
મોટો ગડેરો. ચાલે કારા
તો એ પક્ષીઓનું નામ લખ્યા જો.
પેલા ના.
તો જો આઈકન તો વાત ચાલે.
અને અહીં તો ખાલી માહોલ ગરમ જ છે કાયદેસર.
જો માહોલ ગરમ મગજ ગરમ.
પેલું લબરાયેલું પેલું કોક લટરા લે પડાઈએ પેસ્ટલ.
શું કર
હા તલાવ બતાવો
અમે તો બધા
એ કોકને શેટર લટરાઈ દીધું.
વિવેકભાઈ.
જો
અમે ભાઈઓ બધા હંગાત નીકળીને એટલે બૂમ પડાવ બમ બમાઈ આમ સેવા નીકળીએ બધા બમ બમ બાઈ
અરે ગાઈ કોકનું શેટર લબડા. આ તો કાયદેસર
જો કોકે શેટર લબડાઈ દીધું.
અરે શું દેખાય પેલું?
કોણ કહેવા માંગે? એવું કહેવા નિખિલ?
તો ગાઈ, બધા ફોટા પાડવામાં પાણી વધી ગયું ભાઈ, જો અને હાપે આવી ગયો.
પાણી વધી ગયું.
હોવે, હાપે આવી ગયો.
વિવેકભાઈ બગડે આવે. એ હળિયા ઓય, માપમાં લે, આપણે ઉડી જાય. હા, એ ભાઈ યાદી. તો ગાઈસ, અહીં તો માહોલ ગરમ થઈ જાય. આ બધા બંકાઓ હોય ને, ગોઠતા જ નહીં કોઈ. વિવેકભાઈ રાઇડિંગ કરો, જુઓ કેટલા ચાર જણા બાઈક લઈને આવેલા. અરે અમારે જોડે બાઈક વગર.
આપણા સાધન નહીં લાયા કે આપણો તો ખબર ને જેવા જેવા સાધન પર.
ગાઈસ, પેલી ગાડી કઈ આવે વિવેકભાઈ? પેલી આવે electronic.
BMW electric four wheeler car.
BMW, BMW. ઓ BMW guys.
પપ્પા આવે યાર.
એવું રાજુ કાકા, રાજુ કાકા.
આ બધું ખરીદી લીધું.
એવું.
આ રસ્તો હે આપણો.
ઓહો, આ જુઓ ગાઈસ, BMW electronic car.
Sorry.
આ મારી જોરદાર જગ્યા. હા, એ તો યાર પક્ષીઓ પક્ષીઓ.
કઈ બતાવો.
ધોળા ધુબડા પક્ષીઓ હ. જુઓ, આ તો જો, આ તો રાઇડિંગ વાળા, આ તો રાઇડિંગ વાળા.
મોટા મોટા.
શું યાર, આ બધું અમર ગાઈસ, એકચ્યુઅલીમાં પોહાતું નહીં.
પોહાતું નહીં. હવે તો હું આજ તો પ્રોફેશનલ જગ્યા કદી નહીં જાઉં.
આ ખોટી જગ્યા લઈને આવી ગયા ભાઈ, મને હવે ના લાવતો યાર.
આ મજા નહીં આવતી યાર, મજા નહીં આવતી.
યાર, જે જોવું ના એવું જોવા મળે યાર.
મજા
એમાં ઘેર જવું પડે.
મજા નહીં આવતી મેક્સી તો નહીં યાર.
નકરો બગલો બગલો, નકરો બગલો બગલો ધોળા કલરનો.
ઓ લાલપા, ચલો ને.
સેકન્ડ તો કાંડ કરવાનું ચાલુ થઈ ગયા. જોયા જો.
એ ટટકી જા લે. નુકસાન આવી જાય ભાઈ. રેવા દે, ઉતરી ઉતર.